જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ભેંસું વેચવાની છે ઘણી બધી. હું તમને ડાયરેક્ટ આજ માહિતી જ આપી દઉં. આપણે ટોટલ જવાબદારીવાળી બધી ભેંસો છે મિત્રો. કિંમત છે એક લાખ અને વેતર ચોથું, પાંચથી છ લીટર દૂધ, મહિના દિવસની વિયાણલ, પાડી ઉપર, ગામ કાસાબડ, તાલુકો કુતિયાણા, જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર તમને ભાઈને આપેલ છે, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી નંબર આપેલ છે તમને ભાઈના, ત્યાં તમે ભાઈનો કોન્ટેક કરી લેજો. અને મારી મિત્રો યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે કોઈ પણ મિત્રો વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે મિત્રો, જેથી જે કોઈ મિત્રોને પશુની જાહેરાત કરવાની હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવો. આના પછીની આપણે ભેંસ છે ગામ ચોખંડા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. કિંમત રાખેલી છે ભાઈ એક લાખ ને દસ હજાર રૂપિયા. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી ભેંસ છે મિત્રો. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. બાકી તમારે રૂબરૂ જઈને બધી ભેંસો જોઈ લેવી. મિત્રો, અમે તમારા માટે અવનવા ડેલી વિડીયો નાખવાની કોશિશ કરીએ છીએ. તો મિત્રો, ખાલી એક તમારે ફ્રીનું બટન આવે છે સબસ્ક્રાઈબ કરવાનો, તો એ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો, અમને પણ સપોર્ટ મળ્યા રાખે. અમે તમારા માટે ડેલી વિડીયો લઈ આવીએ. બાકી જોઈ લો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ટોટલ જવાબદારી મિત્રો, ટોટલ જવાબદારીવાળી આપણે ભેંસો આવે છે. ભેંસોમાં કાંઈ ઘટે એમ ના હોય. બાકી હું બધા વિડીયોમાં કહું છું કે રૂબરૂ જઈને તમારે જોઈ લેવી. પછી આના પછીની આ ભેંસ છે ગામ સામોર, દાનાભાઈ આહિર. કિંમત બોતેર હજાર રૂપિયા કરે છે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારી દેવાની છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. ફૂલ જવાબદારી ભેંસ દેવાની છે. બાકી તમારું રૂબરૂ જઈને જોઈ લેવી ભેંસો બધું. અને મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે તમારા બજેટમાં ભેંસું હશે તમારે લેવાની. ચેનલ સબસ્ક્રાઈબ કરેલ નહીં હોય મિત્રો, ભેંસું ઘડીકમાં જડે નહીં પાછી. એટલા માટે હું ડેલી કહું છું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. પછી આ ભેંસની આખી માહિતી નથી આપી. ઉના ઉનાની ભેંસ છે આ લુક. બાકી ભાઈએ કિંમત એંસી હજાર રૂપિયા રાખેલ છે આની. જોઈ લ્યો ભેંસની. બાકી ભાઈએ કંઈ માહિતી આપેલ નથી આપણે. મિત્રો, તમારે વિડીયો નાખો તો આખી માહિતી પણ આપજો, કેમ કે અમારા સબસ્ક્રાઈબર મિત્રોને આખી માહિતી પહોંચે તો જ લેવાનો વિચાર કરી શકે. આખી માહિતી ન હોય તો વિચાર લેવાનો કરી નથી શકતા. એટલા માટે એંસી હજાર કિંમત છે, નંબર આપેલ છે ભાઈના. આના પછીની આપણે ભેંસ છે, નામ છે હરસુરભાઈ.
નંબર તમને આગળ આપેલા છે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરજો. આ ગાભણી છે મિત્રો, ગામ છે સમઢિયાળા, બગદાણા પાસે ભેંસ તમને જોવા મળશે. ગાભણી છે, પહેલું વેતર, મહુવા તાલુકો. કિંમત ફોન ઉપર થશે એવું ભાઈનું કહેવાનું છે. બાકી ટોટલ જવાબદારીથી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. ટોટલ જવાબદારીવાળી ભેંસો હોય છે ભાઈનું એવું કહેવાનું છે. બાકી તમારે રૂબરૂ જઈને બધી ભેંસો જોઈ લેવી. ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. તમારા માટે હું ડેલી કોશિશ કરું છું કે આડા વીડિયો નાખું, પણ એમાં મિત્રો એવું છે કે ખેડૂત મિત્રોને ટાઈમ નથી હોતો જાહેરાત દેવાનો, એટલા માટે જાહેરાત સરખી નથી આવતી. અને આપણે ટૂંક સમયમાં થોડાક દિવસોમાં બનશે એટલી કોશિશ વહેલી કરશું તમારા માટે તબેલાના વીડિયો ડેલી નાખીએ. મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો, અમે જલ્દી તમારા માટે તબેલાના વીડિયો લઈ આવશું ટૂંક સમયમાં જ. તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફ્રી બટન છે, આપણે એનું કાંઈ ચાર્જ લાગતું નથી, એટલા માટે હું બધાને કહું છું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જોઈ લ્યો, બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, ટોટલ જવાબદારીવાળી ભેંસું છે મિત્રો. બાકી તમારે બધી ભેંસું રૂબરૂ જોઈ અને જોઈ લેવી. અને મિત્રો કોમેન્ટ કરો કે તમારે ટ્રેક્ટરના વાહન લેવેચના વિડીયો જોવા છે કે નથી જોવા, તો આપણે બીજું નવું ચેનલ ખોલશું. કોમેન્ટ કરી નાખો જોવા છે કે નથી જોવા વીડિયો.